નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી આવી છે, જેની અંદર વાત કરીએ તો મિત્રો, ચક્રવાત અને કરા સાથે વરસાદ વરસવાનો છે અને આ જૂન સુધીની અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી છે. શું છે સમગ્ર વાત એ વિશે માહિતી મેળવી. ત્યાં સુધી મિત્રો, ચેનલમાં તમે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને આવો હવામાન વિશેના વિડીયો છે, અપડેટ છે એ ઝડપથી મળતા રહે. ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, રાજ્યમાં ચોમાસા પછી આ વખતે અનેક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને જેના કારણે ગુજરાતમાં ક્યારેક માવઠું તો ક્યારેક ઠંડી પણ પડી રહી છે, પરંતુ આ વર્ષે હજી જોઈએ તેવી ઠંડી પડી નથી. ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે બાકીના દિવસો અને નવા વર્ષની શરૂઆતના દિવસો કેવા રહેશે તે અંગેની આગાહી કરી રહ્યા છે. ત્યારે વાત કરીએ કે તેમણે નવા વર્ષની શરૂઆતથી છેક એપ્રિલ મહિના સુધી ગુજરાતનું કેવું વાતાવરણ રહેશે તે અંગેનું અનુમાન કર્યું છે. અંબાલાલ પટેલે ડિસેમ્બરના બાકીના દિવસો માટે જણાવ્યું છે કે 18 ડિસેમ્બર પછી દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થશે અને હવામાનમાં ફેરફાર જોવા મળશે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ગુજરાત તરફ વાદળો આવી રહ્યા છે. વરસાદ આવે તેવા વાદળો નથી એટલે થોડી રાહત રહેશે, પરંતુ કારણ કે ઓછા ભેજના કારણે ઉત્તર ભારતમાં ધુમ્મસ જેવું જોવા મળશે. ધીમે ધીમે હવામાનમાં ફેરફાર રહેશે. તારીખ 16થી 18 ડિસેમ્બરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને અરબ સાગરનો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં ફેરફાર થવાની શક્યતા છે. 23 ડિસેમ્બર સુધીમાં વાતાવરણમાં મોટા ફેરફાર થશે. મજબૂત સિસ્ટમ આવશે જે ઉત્તર ગુજરાત, ભારત સહિત રાજ્યના વાતાવરણમાં પલટો લાવશે. 23 ડિસેમ્બર આસપાસ ઉત્તર ભારતમાં અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે કરા પડવાની શક્યતા છે અને ગુજરાતમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા જણાવી રહ્યા છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થવાની શક્યતા તેમણે દર્શાવેલી છે. આગળ વાત કરીએ કે તેમણે ફેબ્રુઆરી મહિના અંત અંગે વાત કરતા જણાવ્યું છે કે ફેબ્રુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે દેશના ઉત્તરી પ્રદેશોમાં ભારે હિમવર્ષા પણ થશે. ભારે વરસાદના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે અને પશ્ચિમી વિક્ષેપોને કારણે આખો મહિનો વાતાવરણમાં પલટો આવશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ફાગણ માસમાં ઠંડી પડવાની શક્યતા રહેશે, જ્યારે કચ્છ, નલિયા અને ઉત્તર ગુજરાતમાં આખો માસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેશે અને આખો માસ માવઠું રહેશે તેવી તેમણે આગાહી કરેલી છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. નવા વિડીયો વિશે સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો.